જેતપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં યોગા હોલમાં પોલીસ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં રાજકોટ જિલ્લાના પોલીસ વડા બલરામ મીણા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોલીસે કેવા પ્રકારની કામગીરી કરવી જોઈએ અને પોલીસ બાબતે કોઈ ફરિયાદ હોય તો તેમની ફરિયાદ સાંભળવા હું આવ્યો છું. અને તેમણે કાયદા અને વ્યવસ્થા બાબતે સમીક્ષા કરી હતી અને પોલીસની કામગીરીને બિરદાવી હતી. તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર જે બી કરમૂરના ચાર્જ સંભાળ્યા બાદ કાયદા અને વ્યવસ્થા બાબતે અભિનંદન પાઠવ્યા હતા. અને પોલીસ વડા બલરામ મીણાએ જણાવેલ કે સૌના સહકારથી જેતપુર સીસીટીવી કેમેરાથી સજ્જ થયું છે અને કોઈ ગુનેગારો છટકી ન જાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યાં સીસીટીવી કેમેરા ઘટે છે ત્યાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવશે. આ તકે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન અને જેતપુર સિટી પોલીસ સ્ટેશનનું સંયુક્ત લોક દરબાર રાખવામાં આવેલું હતું. એમાં જેટલા આપણા ગામના અને શહેરના રાજનીતિક, સામાજિક અને બીજા આગેવાનો છે એ તમામ હાજર રહી અને જેતપુર સિટી પોલીસ સ્ટેશન અને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની વાર્ષિક કામગીરી બાબતમાં એમનો પ્રતિભાવ આપેલું. મોટાભાગની વસ્તુઓથી કામગીરીથી સંતોષ છે, પણ અમુક જેતપુર સિટીમાં જે ટ્રાફિકના પ્રશ્નો છે એની બાબતમાં રજૂઆત થયેલી છે. અને અમે લાસ્ટ લોક દરબાર પછી એક મુહિમ ઉપાડી હતી, જેમાં એમજી રોડ અને બીજા આપણા સરદાર ચોકની બાજુમાં વિસ્તારોમાં ટ્રાફિક અન્વયના જે પ્રશ્નો હતા એના ઉકેલ લાવવાના પ્રયાસો કર્યા હતા. પણ એ પ્રશ્નોમાં ફરીથી એવું કંઈ રજૂઆત થયેલી છે કે એ પ્રશ્નોનો કાયમી નિકાલ આવે એવો પ્રયાસ થવા જોઈએ. એટલે અમે બીજી એજન્સી જેમાં મામલતદારશ્રી અને સાથે નગરપાલિકાને સાથે રાખી અને તે વિસ્તારોની અંદર આવનારા દિવસોમાં કડક વલણ રાખીને કાર્યવાહી કરવાના છીએ. એટલે તમામ આપણા વ્યાપારી મિત્રો અને મહાજન મિત્રો છે એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પોલીસની કામગીરીમાં સહકાર આપે.